હાલો, કેમ છો બધા મજામાં? બધાને મારા જય શ્રી કૃષ્ણ. ગણેશ ચતુર્થીના દિવસે અથવા ગણેશ ચતુર્થી પછી ગમે ત્યારે તમને પ્રસાદ બનાવવું હોય ત્યારે પ્રસાદ માટે એક આપણે રેસીપી લઈ આવ્યા છીએ. તો અત્યારે આપણે dry fruit coconut strawberry ladoo લઈ આવ્યા છીએ. તો મોદક બનાવશું અત્યારે આપણે. ગણેશ ચતુર્થીના દિવસ તમને કામ લાગે એવી પ્રસાદીની રેસીપી આપણે લઈ આવ્યા છીએ. અને અત્યારે આપણે એનો મોદકનો શેપ આપશું, પણ તમે એને મોદક વગર લાડુનો શેપ પણ આપી શકો છો. અને આ રેસીપી ઇઝીલી બની જાય છે, ઓછી સામગ્રીમાં બને છે અને તમને જ્યારે ઈચ્છા થાય ને ત્યારે તમે બનાવીને સર્વ કરી શકો છો. જેમ કે દિવાળીના દિવસો છે, એમ જ રૂટીન દિવસોમાં સ્વીટ ખાવાનું મન થાય તો આ રેસીપી બને છે. તમને પ્રસાદ કરવી હોય, નવરાત્રિ છે કે આઠમ છે કે ગણેશ ચતુર્થી છે કે એવો કોઈ પણ દિવસ હોય તો તમે પ્રસાદ માટે પણ આને બનાવીને સર્વ કરી શકો છો. તો તેના માટે આપણે કોકોનટ લીધું છે, જે બજારમાં ઇઝીલી મળે જ છે. સુગર છે, ગુલાબની પાંદડી છે. હવે થોડુંક છોકરાઓને ભાવે ને એવું આપણે કર્યું છે. તો આપણે અત્યારે જેલી લીધી છે, સ્ટ્રોબેરી ક્રશ લીધું છે, જેમાં પીસ આવે ને એ સ્ટ્રોબેરી ક્રશ હું વાપરું છું, તો એ ક્રશ લીધું છે. અને ડ્રાયફ્રૂટમાં મેં કાજુ અને બદામ લીધા છે, ઈલાયચી છે અને ચાંદીનો વરખ છે. તો ક્રશની વાત કરીએ એમ તમે મેંગો ક્રશ છે, સ્ટ્રોબેરી છે, બ્લુબેરી છે, તમને જે ફ્લેવર ભાવતા હોય ને એ ક્રશનો ઉપયોગ કરી શકો છો. અને ડ્રાયફ્રૂટમાં તમને જે ગમતા હોય એ ડ્રાયફ્રૂટ તમે લઈ શકો છો. કાજુ બદામ મેં લીધા છે, પણ તમે પિસ્તા છે, અખરોટ છે, દ્રાક્ષ છે, કોઈ પણ ડ્રાયફ્રૂટ લઈ શકો છો. તો પહેલાં આપણે જે ઉપરનું લેયર છે એના માટે આપણે ટોપરા પાક જેવું એક ઉપરનું લેયર બનાવશું. તો મેં એક પેન લઈ લીધું છે. અત્યારે આપણે બેઝિક ટોપરા પાક બનાવીએ ને એ રેસીપી બનાવીએ છીએ. કે ટોપરા પાક મેં આગળ પણ રેસીપી અપલોડ કર્યું છે વિડીયો અને અત્યારે પણ કરું જ છું. અત્યારે હું થોડીક ક્વોન્ટિટી કરું છું. પહેલાં આપણે પાણી નાખી દઈએ, 2થી 3 ચમચી જેટલું, સુગર મેલ્ટ થાય એટલું જ. અત્યારે હું ઓછી ક્વોન્ટિટી કરું છું. તમારા ઘરમાં જેટલી તમારે વધારે ક્વોન્ટિટી પ્રસાદીની બનાવવી હોય એ બનાવી શકો છો. અને આમાં કોઈ ચાસણીની કે કોઈ એવી જરૂર નથી કે તમને નહીં આવડે. આમાં ચાસણી નથી કરવાની. સુગર મેલ્ટ થાય એટલે આપણે આ ટોપરાનું જે ખમણ છે એ નાખી દેવાનું છે. અને આ રેસીપીમાં બહુ માપની જરૂર નથી, કારણ કે કોઈના ઘરે સ્વીટ ખવાય, કોઈના ઘરે ઓછું સ્વીટ ખવાય, તો ખાંડનું પ્રમાણ તમારા રીતે તમે ઓછું વધુ કરી શકો છો. તો ખાંડ મેલ્ટ થાય ત્યાં સુધી આપણે એને મેલ્ટ કરી લેશું. અને આગળ મેં ઘણીવાર કીધું છે કે ખાંડ પાછી ક્રિસ્ટલ ન થઈ જાય એના માટે આપણે 2થી 3 ચમચા 2થી 3 ટીપા લીંબુનો રસ નાખશું. ચમચા નથી નાખવાના, 2થી 3 ટીપા નાખવાના છે, સોરી. તો ખાંડ મેલ્ટ થાય ત્યાં સુધી આપણે એને મેલ્ટ કરશું. અને ઇલાયચી અત્યારે હું આખી જ લઈ લઉં છું.
અને આમાં કોઈ જાતનું કાંઈ બગડે એવું કાંઈ છે જ નહીં કે તમને બીક લાગે કે બગડી જશે કે કેવું થશે, એવું કાંઈ નથી હોતું. સુગર મેલ્ટ થાય ત્યાં સુધી આપણે એને મેલ્ટ કરવાનું છે. લીંબુનો 2-3 ટીપા રસ નાખવાથી રેસીપીમાં ખટાશ નથી આવતી અને રેસીપી બગડતી પણ નથી, એ ધ્યાન રાખજો. હવે આપણી સુગર મેલ્ટ થઈ ગઈ છે તો આપણે એમાં ટોપરાનું ખમણ જે લીધું છે એ ઉમેરી દઈશું. અત્યારે હું વ્હાઈટ જ રાખું છું. તમને જો કલર આપવું હોય તો તમે કલર એને યલો કલર નાખી શકો છો. 1 ચમચી દૂધ નાખશું. આ સ્ટેજમાંથી તમારા પાસે દૂધની મલાઈ હોય તો તમે તે પણ નાખી શકો છો. ગેસને બંધ કરી નાખ્યું છે અને તમે જોઈ શકો છો કે આમાં કોઈ બગડવા જેવું કાંઈ છે જ નહીં કે તમારી રેસીપી બગડી જશે. એકદમ ઇઝીલી બની જાય છે. 1 ચમચી હું ઘી નાખું છું કે એનામાં લસ્ટર એટલે કે એક શાઇનિંગ આવી જાય અને એનું જે બાઇન્ડિંગ છે એ સરસ આવે. તો આપણે બહુ આને ચડાવવાની કે રાંધવાની કાંઈ જરૂર નથી, ફટાફટ બની જાય છે. આપણું બેઝિક ટોપરા પાક બની ગયું છે, જે માર્કેટમાં રેડી મળે છે ને એ જ ટોપરા પાક છે. પણ અત્યારે મેં વ્હાઈટ બેઝ રાખ્યું છે. હવે આને લઈને આપણે થોડુંક ઠંડુ કરશું અને જે એનું ઓલું છે એ બનાવી લેશું અંદર સ્ટફિંગ. હવે આપણે એમાં થોડીક ગુલાબની પાંદડી નાખી દઈશું કે દેખાવમાં પણ સરસ લાગે અને ટેસ્ટ આવે તો પણ સરસ લાગે. હવે તમને આમાં જો ગુલકંદનો ઉપયોગ કરવો હોય ને તો તમે કરી શકો છો, પણ મેં ગુલકંદવાળા આપણે લાડુ આગળ વિડીયો અપલોડ કરેલું જ છે, એટલે અત્યારે હું ગુલકંદ નથી નાખતી. આને આપણે સાઈડમાં રાખી દઈશું. હવે જે સ્ટફિંગ લીધું છે ને એને આપણે થોડીક જેલી, ડ્રાયફ્રૂટ, કાજુ અને થોડીક બદામ લઈ લેશું. હવે એને મિક્સ કરવા માટે હું 1થી 1.5 ચમચી જેટલું સ્ટ્રોબેરીનું ક્રશ લઉં છું. એકદમ ટેસ્ટી લાગે છે અને બહુ જ મસ્ત લાગે છે. તમે બનાવશો ને તો તમને ખ્યાલ આવી જશે. આપણું સ્ટફિંગ પણ રેડી છે. હવે મેં મોદકનું જે આવે છે મોલ્ડ એ લીધું છે, પણ એના પહેલાં આપણે સ્ટફિંગવાળા લાડુ બનાવ્યા છે ને, તો પહેલાં આપણે હાથમાં થોડુંક લઈ આવી રીતે થેપી લેશું અને અંદર જે આ સ્ટફિંગ કર્યું છે આપણે એ આપણે લઈ એમાં ભરી દેશું પહેલાં, પછી આપણે એને મોદકનો શેપ આપશું. હવે જે આ લાડુનો મોલ્ડ છે એનામાં આપણે ભરી અને શેપ આપવાનું છે. સરસ મજાનું શેપ આવી જશે. આમાં કોઈ જાતની મગજમારી કરવાની જરૂર નથી અને શેપ પણ સરસ આવશે અને લુકવાઇઝ પણ સરસ જ લાગે છે. અને તમારી પાસે ન હોય તો તમે લાડુનો જનરલી ગોલ શેપ આપી શકો છો. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ મોદક આપણો થઈ ગયું છે. તો બધા મોદક આપણે બનાવી લઈશું. સીધું પણ તમે કરી શકો છો, પણ આવી રીતે કરો છો ને તો સ્ટફિંગ સરસ અંદર રહી જાય છે. અને આવી રીતે લાડુ બનાવશો ને તો બાળકો પણ ખાઈ લે છે અને કાંઈક નવું લાગે છે, વેરાયટી પણ નવી લાગે છે અને ટેસ્ટમાં તો તમને કહેવું જ નહીં પડે. ટેસ્ટમાં બેસ્ટ એવા લાડુ આપણા મોદક થશે કે ગણપતિ બાપા ખુશ થઈ જાય અને તમારી બધી મનોકામના પૂરી કરે એવી જ આપણે લાડુ બનાવ્યા છે. અને આ મોલ્ડ બજારમાં ઇઝીલી મળે જ છે, કોઈ મોંઘું પણ નથી આવતું, 10-20 રૂપિયાનું જ આવે છે. એટલે કોઈ પણ એવા સાધન હોય નાના નાના તો આપણે આપણા ઘરમાં વસાવીને રાખીએ છીએ, તો જ્યારે પણ તમને જરૂર પડે ત્યારે તમે એનો ઉપયોગ કરી શકો છો. તમે જોઈ શકો છો, એકદમ સરસ લાડુ બની ગયું છે. જુઓ, તો આપણે બધા લાડુ પહેલાં બનાવી લઈશું. તો આપણા લાડુ સરસ વળાઈ ગયા છે અને અત્યારે માર્કેટમાં બધું સરસ મળે જ છે, પણ પોતાના હાથેથી જે પ્રસાદ આપણે બનાવીએ છીએ ને એની મજા આખી અલગ હોય છે. તો ચોક્કસ તમે પણ આ રેસીપી તમારા ઘરે બનાવજો અને ગણપતિ બાપાને ખુશ કરજો. ચાંદીનું વરખ આપણે લઈ લીધું છે. બધા લાડુને આપણે કવર કરી લઈશું, કેમ કે આ બહુ જ ડેલિકેટ હોય છે ને ધ્યાન રાખવાનું હોય છે, તરત જ હાથમાં આવી જાય છે.
જરાક જો પાણીવાળું હાથ લાગી જાય ને, કે એમ જ પણ આપણું હાથ લાગી જાય ને, તો ચાંદીનું વરખ તરત જ હાથમાં આપણા ચીપકી જાય છે. સરસ એવા ગણપતિને ગમે એવા લાડુ આપણે રેડી કરી દીધા છે. આ ચાંદીનું વરખ છે એ પણ બજારમાં ઇઝીલી મળી જાય છે. ઉપરથી થોડુંક આપણે ક્રશ લીધું છે. તો સર્વ કરી દઈશું. તો આપણે મોદકને સર્વ કરી લઈએ. મેં પેપર કપ લીધા છે. જે દુકાનમાં તમને મળે અને જોઈને ખાવાનું કે લેવાનું મન થાય ને, એવા જ મોદક આપણે પણ ઘરે બનાવ્યા છે. તો તમે ચોક્કસ ટ્રાય કરજો આ રેસીપી. એકદમ ઇઝી છે અને સિમ્પલ છે, સરસ બને છે. અને આ મોદક છે એને તમે સ્ટોર કરીને રાખી પણ શકો છો, ઘણા દિવસ માટે બગડતું નથી. ને આવા બીજા ઘણા બધા લાડુની રેસીપી આપણે આગળ વિડીયો અપલોડ કરેલા છે, જેમ કે મગની દાળના લાડુ છે, દાળિયાના લાડુ છે, મગજના લાડુ છે, ફીણિયા લાડુ છે, એવા ઘણી બધી રેસીપી આપણે કરી છે. પાન લાડુ છે, ઘણી બધી રેસીપી છે. તમને જોવી હોય તો તમે તે પણ જોઈ શકો છો. અને બીજી સ્વીટ પણ ઘણી બધી છે. બાપાને ખુશ કરવા માટે રોજ નવી નવી સ્વીટ બનાવો અને ગણપતિ બાપાને ખુશ કરો. તો આ રેસીપી ચોક્કસ તમારા ઘરે બનાવજો. બધાને મારા જય માતાજી.